મહુવાસ ખાતે આવેલા શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય દ્વારા અનોખી રીતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાંસદા તાલુકાના મહુવાસ ગામે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી મહુવાસ મુકામે આવેલ શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય અને શ્રી સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ કોલેજ ખાતે ફળાઉ ઝાડો રોપીને કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે શાળાનો સ્ટાફગણ તેમજ કોલેજના તમામ વિદ્યાર્થીઓને આચાર્ય દામિની તેમજ આચાર્ય હર્ષા ગર્ગ તથા શાળાના સંચાલક ડોક્ટર કમલેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યોજવામાં આવેલા સુંદર કાર્યક્રમમાં આંબાની કલમોનું વાવેતર કરી બાળકોને વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે વૃક્ષોનું જતન કરવાની અને પર્યાવરણની જાળવણી કરવા બાબતે શાળાના શિક્ષિકા દિવ્યા ઠાકોર દ્વારા વિદ્યાર્થીઓને સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સંચાલક ડોક્ટર કમલેશ ઠાકોર દ્વારા આવનારા સમયમાં જો પર્યાવરણનું રક્ષણ કરવામાં ન આવે તો ઊભા થનારા ભયજનક પરિણામો અને ગરમીથી થતા ચામડીના રોગો સાથે ઊભી થનાર પાણીની મોટી અછત સર્જાવા બાબતે સમાનતા કેળવવા ઉદાહરણ આપી હાજર સૌને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા પ્રાચી આહિરે કર્યું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવાસ અને શ્રી સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ મહુવાસના સંયુક્ત ઉપક્રમે નર્સિંગ કોલેજ અને સ્કૂલના છોકરાઓ સાથે તમામ સ્ટાફ અને હું સંચાલક તરીકે દર વર્ષે ફળાવ ઝાડોનું વાવેતર કરીએ છીએ અને આ ફળાવ ઝાડોને કારણે બાળકોમાં પણ એક પ્રકારની પ્રેરણા મળે. વિશ્વમાં અત્યારે જે ગરમીનું પ્રમાણ થઈ રહ્યું છે એને વૃક્ષોનું જો વાવેતર અને સંવર્ધન અને સંરક્ષણ નહીં કરીશું તો એક સમય એવો આવશે કે આપણે એક એક લીમડો વાવીને એક એક ટન એસી ઉત્પાદન કરીએ, એવું બાળકોને આ ખાસ પ્રોત્સાહન આપ્યું છે. તમામ બાળકો મારા આ વિસ્તારના જે ટ્રાઇબલ વિસ્તારના છે અને એને કારણે એમને જે અવેરનેસ આવવી જોઈએ એ અવેરનેસ ધીરે ધીરે આવી રહી છે. બાળકોને કેરી અહીંયા અમે આપીએ છીએ. જેમ હું આંબાબારી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે હતો, નિવૃત્ત થયો. અત્યારે સરકારશ્રીએ મને શ્રેષ્ઠ એવોર્ડ આપ્યો તો એનું મુખ્ય કારણ હતું ત્યાં આંબાની ગામમાં અને સ્કૂલોમાં મોટા પ્રમાણમાં આંબાનું વાવેતર કરેલું હતું અને એને કારણે કેરી ઘરે જઈને એ લોકો ગોટલો વાવે અને એનો વોટ્સઅપ પર એણે ફોટો મૂકવાનો અને આ અવેરનેસને કારણે કદાચ સરકારશ્રીએ મને એવોર્ડ આપ્યો હશે. તો દર વર્ષે હજારો વૃક્ષોનું વાવેતર આપણે જે કરવું જોઈએ એ જે દરેક સ્કૂલો થાય, ઘણીવાર એ વાવેતર થયા પછી એનું સંવર્ધન અને સંરક્ષણ નથી થતું. જો એ કરવામાં આવે અને આવા ફળાવ ઝાડોને કારણે અને બીજા જે લીમડા છે, હા, દેશી લીમડા, એનું વાવેતર આપણે ખાસ કરીએ છીએ. અમારા કેમ્પસમાં ઘણા બધા દેશી લીમડાઓ થાય છે અને અમે કરીએ છીએ. ખૂબ મોટા વૃક્ષો થઈ રહ્યા છે. એની ફરતે અમે બેઠક બનાવીને બાળકોને વાંચવા માટે અને વાલીઓ પણ આવીને જ્યારે મિટિંગ હોય હોસ્ટેલમાં ત્યારે બેસે છે. કહેવાનો મતલબ એ થયો કે હવે આપણે જાગૃતિ કરવી જ પડશે. આજે વિશ્વમાં ગરમીનું પ્રમાણ એટલું બધું વધી રહ્યું છે, જો વૃક્ષ એ જીવન છે, એની વાત બાળકોને કરી છે. આજે બાળકો પ્રોત્સાહિત થયા છે. મારા પ્રિન્સિપલ સ્કૂલના હર્ષાબેન ગર્ગે અને દામિનીબેન, કોલેજના પ્રિન્સિપલ, અમારા ડાયરેક્ટર દિશાંત ઠાકોર, સમગ્ર સ્ટાફ બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે અને દરેક બાળકે આજે પ્રતિજ્ઞા લીધી છે કે અમે ઘરે ફળાવ ઝાડોનું વાવેતર કરીશું.
સંવાદદાતા હર્ષ ગામિત, bureau report, NTC News, Vansda.